પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
અંકલેશ્વર ગોલ્ડન સ્ક્વેર કોમ્પ્લેક્ષમાં સ્પાના દેહવ્યાપારનો ભંડાફોડ, સંચાલક ઝડપાયો. ગોલ્ડન સ્ક્વેરમાં સ્પાની આડમાં ચાલતું સેક્સ રેકેટ, Bharuch એએચટીયુ શાખાએ સેક્સ રેકેટ ઝડપી પાડ્યું. સંચાલક સામે ગુનો નોંધી સંચાલકને ઝડપી પાડ્યો. Anti human trafficking unit Bharuch શાખાના એએસઆઈ દિનેશ મગનજી, મહિલા પોલીસ કર્મી સહિતનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરની વાલિયા ચોકડી પાસે આવેલ ગોલ્ડન સ્ક્વેર કોમ્પ્લેક્ષ સ્થિત ઓરેન્જ સ્પામાં મસાજના નામે કૂટણખાનું ચાલે છે. આ બાતમીના આધારે જ પોલીસે વેરીફાઈ કરી ડમી ગ્રાહકને પંદરસો રૂપિયા આપી દેહ વ્યાપાર અંગે મેસેજ કરવાની સલાહ આપી હતી. ત્યારબાદ ડમી ગ્રાહક ત્યાં પહોંચી યુવતી સાથે અનૈતિક દેહવ્યાપાર કરાવી કૂટણખાનું ચાલતું હોવાની હકીકત બહાર આવી હતી. એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે સ્પાના સંચાલક સામે ગુનો નોંધી સંચાલક મહેશ વિષ્ણુ વિલોરેને ઝડપી પાડ્યો છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.